0201.
હજુ આવ્યો નથી પણ. એ હા, લખો, 828537. ભાઈ, એમાં ફોટા.
ખાસ કરીને જે દેવભૂમિ દ્વારકા જિલ્લાની 82 મતદાર દ્વારકા અને કલ્યાણપુર વિધાનસભાની સીટ છે, એમાં આપણા દેવભૂમિ દ્વારકાના માન્ય ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અને 82 જે વિધાનસભાના અમારા માન્ય પ્રાંત સાહેબના માર્ગદર્શન હેઠળ દ્વારકા તાલુકાની અંદર જે SIR ખાસ મતદાર સુધારણાની કામગીરી જે પ્રારંભ થઈ છે, એમાં બીએલઓ પોતે જેટલા પણ પોતાના સેન્ટરના મતદારો છે, મતદાન મથકના, એમનું સૌ પ્રથમ તો એમણે ઓનલાઈન મેપિંગ કર્યું અને પ્રિન્ટેડ ફોર્મ હતા, એ પ્રિન્ટેડ ફોર્મ લઈ અને સૌ પ્રથમ એમની વિતરણ કરેલું મતદારો સુધી. વિતરણ કર્યા બાદ હવે જે જે ફોર્મ ભરીને મતદાર તરફથી મળે છે, એ ફોર્મ લઈ અને એનું ડિજિટાઇઝેશન કરવામાં આવે છે. એમાં લગભગ 1,39,610 જેવા આપણા મતદારો છે. એમાં આપણે લગભગ 30 ટકાની ઉપર કામગીરીમાં પહોંચી ગયા છે. ખૂબ ખંત અને મહેનતથી લોકો પણ સાથ સહકાર આપે છે અને વહીવટી તંત્ર પણ ખૂબ સારી રીતે કામ કરે છે. ખાસ કરીને આવતીકાલની લોકોને એ અપીલ છે કે આજ 22 તારીખ અને આવતીકાલ 23 તારીખ સવારે 9થી લઈને 1 વાગ્યા સુધી આપણે એક ખાસ કેમ્પનું આયોજન કરેલું છે કે પોતાના મતદાન મથકે જ્યાં મત નાખવા જાય છે હર વખતે એ જ જગ્યા ઉપર જે બીએલઓ શ્રી છે એ હાજર હશે અને એ એમણે ભરેલું ફોર્મ એમાં કંઈ ભૂલ હશે તો એમને ત્યાં મદદ કરશે અને એ ફોર્મ પરત લેશે અને એનું ડિજિટાઇઝેશન કરશે. એટલે ખાસ કરીને માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય પ્રાંત સાહેબ તરફથી એક આપ સર્વે મતદારોને અપીલ છે કે આપ લોગ આજ 22 તારીખ અને આવતીકાલ 23 તારીખ આ બંને દિવસે અચૂક પોતાનું જે ભરેલું ફોર્મ છે તે બીએલઓ સુધી પહોંચાડો કે જેથી કરીને આપનું જે છે એ ડિજિટાઇઝેશન થઈ જાય. આ ડિજિટાઇઝેશન થયા પછી આ મતદાર યાદી બનશે અને એની એક પ્રસિદ્ધિ થશે તમામ મતદારોના નામ સાથે. પછી એમાં કંઈ ભૂલચૂક હશે તો એમને અરજી કરી અને એ ભૂલ સુધાર આધાર પુરાવા રજૂ કરીને ભૂલ સુધારવાની રહેશે. તો આપ સર્વે મીડિયાના માધ્યમથી એક ફરીથી નમ્ર અપીલ છે કે આ 2 દિવસના કેમ્પમાં હર મતદાર સાથ સહકાર આપે અને પોતાનું ફોર્મ સબમિટ કરાવે.
0201.
હજુ આવ્યો નથી પણ. એ હા, લખો, 828537. ભાઈ, એમાં ફોટા.
શિવ શિવ. આજે આરંભડા ઉદ્યોગ અને સુરત કરાડી જય અંબે સોસાયટી અને દરેક નગરપાલિકાના સભ્યો અને દરેક સમાજના આગેવાનોની મિટિંગ રાખી છે. તારો થોડોક વીડિયો બતાવી દઈએ. હવે આ મિટિંગ એસઆઈઆરની જે અત્યારે સરકારી પ્રક્રિયા ચાલે છે એના માટે મિટિંગ રાખી છે. તો દરેક સમાજના અને દરેક ભારતના નાગરિકોને ખાસ આપણી ઓખા નગરપાલિકાના જે કોઈ સમાજના જેટલા પણ ફોર્મ ભરવાના બાકી છે, વહેલી તકે જાગૃતતા રાખી અને ફોર્મ ભરી આપો. તમારા નજીકમાં બૂથમાં બીએલઓ હશે, એનો સંપર્ક કરી એના પાસેથી ફોર્મ લઈ અને વહેલી તકે કામ પૂરું થાય આવી દરેક સમાજના યુવાનોને મારી ખાસ અપીલ છે કે ભારતની નાગરિકતા માટે દર 20-25 વર્ષે આ પ્રક્રિયા આવતી હોય છે, જેમાં સરકારી તમામ આપણી આઈડી અને ફાયદા ભવિષ્યમાં આપણને જેનાથી મળી શકે એમ છે. પણ આ વસ્તુ નામ આપણા એમાં આપણા પરિવારના, આપણા સમાજના દરેક નાગરિકોના આમાં નામ ચડી જાય એના માટેની જહેમત ઉઠાવવાની છે. તો કાલથી જ આ વીડિયો તમે જુઓ એટલે દરેક સમાજની અંદર બધાએ જાગૃતતા લઈ આવો અને પોતપોતાના ઘર પરિવારના દરેક સભ્યોના આ મતદાર યાદીની અંદર ફોર્મ લઈ અને આ આધાર કાર્ડ ને બે ત્રણ વસ્તુમાં જોઈએ એ બધું અપલોડ કરીને વહેલી તકે ફોર્મ ભરાવી દો. શિવ શિવ.